હાલ દેશમાં વરસાદ લાવતી બે સિસ્ટમ સક્રિય છે. વેલમાર્ક લો પ્રેશર એરિયા ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, જ્યારે રાજસ્થાન પર સર્જાયેલી system well-marked low pressure area બની ગઈ છે. બે સિસ્ટમ મજબૂત બની ગઈ છે. જો કે આ બે સિસ્ટમ મજબૂત હોવા છતાં પણ ગુજરાતમાં હાલ મોન્સૂન પર બ્રેક લાગી છે. આ મજબૂત સિસ્ટમ ગુજરાતમાં નહીં, પરંતુ ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં વરસાદ લાવશે. આગામી એક સપ્તાહ ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે. ઉલ્લેખનીય છે કે ગત વરસાદના રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, કચ્છ, બોટાદ, અમરેલીમાં અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં સારો વરસાદ વરસ્યો છે. જો કે હવે ગુજરાતમાં વરસાદ લાવતી કોઈ સિસ્ટમ રાજ્ય પર ન હોવાથી વરસાદ પર બ્રેક લાગી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ ત્રેવીસ જુલાઈ બાદ શરૂ થશે. એક સપ્તાહ બાદ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. ત્રેવીસ જુલાઈ બાદ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આવનારા દસ દિવસમાં અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. મોન્સૂન ટ્રફ હિમાલય તરફ આગળ વધતા રાજ્યમાં એક સપ્તાહ વરસાદની શક્યતા નહીવત છે. એક દિવસમાં ગરમીનો પારો બે પોઈન્ટ સાત ડિગ્રી વધીને છત્રીસ ડિગ્રી પર પહોંચ્યો છે. હજુ પણ ગરમી વધવાની શક્યતા છે. હવામાન વિભાગે કરી આગાહી. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છમાં ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી વધે તેવી શક્યતા વ્યક્ત કરી છે.